નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અયોધ્યામાં 6 દિવસમાં 19 લાખ શ્રદ્ધાળુઓએ કર્યા રામલલ્લાના દર્શન. તમે પણ કરો દર્શન. રોજ 2 લાખથી વધુ ભક્તો રામલલ્લાના દર્શન અને પ્રાર્થના કરવા મંદિરમાં આવી રહ્યા છે. શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામ ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. રામલલ્લાના દર્શન માટે અયોધ્યામાં હાલમાં ભક્તોને ભારે ભીડ જોવા મળી રહી છે. પ્રાણ પ્રતિષ્ઠા સમારંભ હજુ માત્ર 6 દિવસ જ થયા છે, ત્યારે ટેટલામાં 18.75 લાખ વધુ શ્રદ્ધાળુઓ અયોધ્યામાં રામલલ્લાના દર્શન કરી ભવ્ય રામ મંદિરમાં પૂજા અર્ચના કરી છે. તો મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજી માર્ગદર્શક હેઠળ વ્યવસ્થાને લઈને એક સમિતિ બનાવવામાં આવી હતી. આ સમિતિનું મુખ્ય કારણ હતું કે ભક્તો રામલલ્લાની સારી રીતે દર્શન કરી શકે. ગત 22 જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠા બાદ 23 જાન્યુઆરીએ ભક્તો માટે મંદિરના દરવાજા ખોલી દેવામાં આવ્યા હતા, જેમાં દેશના વિવિધ રાજ્યોમાંથી ભક્તો રામલલ્લાના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે રોજ આશરે 2 લાખથી વધુ ભક્તો રામલલ્લાના દર્શન અને પ્રાર્થના કરવા મંદિરમાં આવી રહ્યા છે. ભક્તો અયોધ્યામાં દરરોજ જય શ્રી રામનો ઉદ્યોગ લગાવી રહ્યા હતા. રામ મંદિરમાં વિશેષ રૂપે રવિવારે ભક્તોની સંખ્યા વધારે રહે છે. રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા સમારંભ પછી રામ મંદિરમાં ભક્તોની સંખ્યાનો વધારો થયો છે. તેમને સીએમ યોગી શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટના અધિકારીઓને સૂચના આપી હતી કે રામપથ, ભક્તિપથ, ધર્મપથ અને જન્મભૂમિ પથ પર જ્યાં પણ દર્શનાર્થીઓ લાઇનબદ્ધ ઊભા હોય ત્યાં ભીડ ન લાગે, તેમજ આવનારા શ્રદ્ધાળુઓને લાઇનબદ્ધ ચાલતા રહે અને વયોવૃદ્ધ, બાળકો અને મહિલાનું વિશેષ ધ્યાન રાખવામાં આવે. આ છે અયોધ્યામાં 6 દિવસમાં 19 લાખ શ્રદ્ધાળુઓએ કર્યા રામલલ્લાના દર્શન. આવા વિડીયો જોતા રહો અમારી SOGO digital channel પર. લાઈક, સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો.